બરડા પંથકમાં બખરલા ગામથી લઈ અને આદિત્યાણા મેઇન રોડ સુધી ડામર રોડનું નિર્માણ પામ્યું છે. ખેડૂતોની સુવિધા માટે આ રોડનું નિર્માણ થતાં ખેડૂતોએ ભાજપના આગેવાનો અને જિલ્લા પંચાયતના પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બખરલા ગામે મેઇન રોડથી જેઠાવાડી સીમશાળા થઈ બાપા સીતારામની મઢી તેમજ દવાખાનાથી ડામર મેઇન રસ્તાથી porbandar આદિત્યાણા મેઇન રોડ સુધી 6 કિલોમીટરના ડામર રોડનું નિર્માણ થયું છે. આ રસ્તો ડામર રોડ બનતા ખેડૂતોને તેમની પાકની મોસમ લઈ જવામાં સરળતા રહેશે, તેમજ ખેડૂતોને ખાતર બિયારણ ખેતર સુધી લઈ જવામાં પણ સરળતા રહેશે તથા ખેડૂતોને વાડીએ પશુપાલન હોવાથી દૂધ સપ્લાય કરવામાં પણ ઘણી રાહત રહેશે. ત્યારે ખેડૂતોએ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ લીરીબેન હાથિયાભાઈ ખૂટી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન રિદ્ધિબેન અરસીભાઈ ખૂટી અને ભાજપ આગેવાન અરસીભાઈ માંડણભાઈ ખૂટીનો ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.